મહારાજની જય. પ્રકૃતિની ગોદમાં હરણની ફાળ ભરતું એવું કાલસર ગામ, વિશ્વવિખ્યાત પાવાગઢ ધામની તળેટીમાં આવેલું આ ગામ, અને એ ગામ મધ્યે છત્રસિંહ ભગત ને ગામના તમામ યુવાનોએ આ સંત મિલાવડો યોજી આપણને દિવાળીના દેવ દિવાળીના પાવન પર્વ પછી બધાને ભેગા કરી આખા વર્ષમાં કઈ રીતે જીવવું, સંતોના આશીર્વાદ, સાત સાત મહારાજો છે, દરેકના આશીર્વાદ લઈ આપણે આખું વર્ષ સુંદર રીતે આગળ વધવાનું છે. અ ખરેખર મહારાજો હોય અને અમને આટલું માન સન્માન મળતું હોય તો ખાસ કરીને ડોક્ટર સાહેબ જોડે અમે આવ્યા એટલે અમારો પણ મેળ પડી જાય જોડે જોડે, કારણ કે એમને જવાનું એમની જોડે બેસી જાય એટલે અમને મહારાજો પહેલા જ બોલવા આપી દે. અહીંયા વક્તાશ્રીએ પ્રમુખશ્રીએ મારું ઉદ્બોધન કર્યું કે વીરાપુરા સરપંચ શ્રી ગુલસિંહભાઈ બાપા મેં માજી છું, પણ ડોક્ટર કોઈ દિવસ માજી થતો નથી, એટલે ડોક્ટર જોડે હું તાજી તાજી રહી ગયો. એટલે ધન્યવાદ ને પાત્ર મિત્રો. હવે મહારાજશ્રીના શબ્દો આપણે સાંભળવાના છે. સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેહ, પરમાર્થને કારણે ચારોને ધર્યા દેહ. આ ઉપર બેઠેલા મહાત્માઓ આપણને સારા સુંદર અમૃત વચનો કહેવાના છે, પણ આપણા કર્ણના માધ્યમથી આપણા હૃદયમાં સોસરવું ઉતારી દેશું. એકની એક વાત મહારાજો કે છે એવું નહીં વિચારતા હોય. આપણે જન્મ્યા છીએ, એક દિવસ ક્યાં જવાનું છે બધાને ખબર છે. જન્મવાનું નક્કી છે, ક્યાં જન્મવાનું એ નક્કી નથી, મરવાનું એ નિશ્ચિત છે, પણ ક્યારે એ નક્કી નથી. એટલે વચ્ચેના સમયગાળામાં હે માલા વાલા ભાઈઓ, મારા વિસ્તારના આદિવાસી બહેનો, બાળકો, ભાઈઓ, અમે વિચાર્યું ડોક્ટર આપણા સમાજનું રતન છે. આ મહારાજ શ્રી બેઠા છે ને મગનરામ મહારાજ, એમનું બાળક છે જયરામ. આ તબક્કે મારે ન કહેવું જોઈએ, પણ હું એટલા માટે કહીશ કે મારો સમાજ હોય ત્યારે, આદિવાસી સમાજ હોય ત્યારે આપણા સમાજનો એક ડોક્ટર તૈયાર થયો અને સમાજના ગામડે ગામડે જઈને રાત્રે ભજન સત્સંગ છાયણીમાં જઈને એમ કે છે કે હે યુવાનો, તમે વ્યસન મુક્ત બનો, હે યુવાનો, તમે એકત્રિત થાવ. દરેક ગામમાં આદિવાસી સંઘર્ષ સમિતિ નામનું એક પ્લેટફોર્મ ઊભું કરી દરેક યુવાનોને જોડે છે. અહીં કોઈ પક્ષાપક્ષી નહીં, અહીંયા કોઈ રાજકારણ નહીં, માત્ર વિચાર એમની પાસે છે. દિવસે દર્દીઓની સેવા કરે, રાત્રે ભૂલા પડેલા લોકોને સાચો રાહ બતાવે છે. સાચી વાતમાં દરેકે સહકાર આપણે આપવો જોઈએ ને, એમાં કોઈએ કશું પાઈ પૈસો તો આપવાનો નથી. તો આ ડોક્ટરને પણ ધન્યવાદ, મહારાજશ્રીને પણ ધન્યવાદ. એક વસ્તુ, આ ગામની એક આદર્શ સમિતિ બની રહી છે, આદર્શ યુવા સમિતિ, આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ. એમાં રાકેશભાઈ અને બધા છોકરાઓ છે. ચીલાવાડાની પણ સમિતિ છે. મારા વીરાપુરા માવતર સાઉન્ડ દરેક ગામડે ગામડે ફરતો હોય છે મારો ભાઈ. તો મારે એને વિનંતી છે કે હું એ મોટી મોટી પાડું, પણ આપણા ગામની પણ સમિતિ વ્યવસ્થિત ધોરણે બનાવો અને આગળ વધો. બીજું, આ તબક્કે તમે ખૂબ જ ત્યાં આવેલા છો, ટાળ ટળ છે, આજુબાજુ સંતોએ સારી સુવિધા કરી, આપણને ઠંડી ન લાગે એની વ્યવસ્થા કરી છે. મહારાજશ્રીની એક અનુમતિ હોય તો મેં મારી પ્રાદેશિક ભાષામાં થોડીક વાત કરીશ, વિશેષ ન કરી શકું કારણ કે બધાને આનંદ કિલોલ કરાવીને જઈશું. બાપજી, ખરેખર સંતો ત્યાં ધતિંગ ના હોવું જોઈએ, પણ તો લોકો છે ને અમુક ટાઈમે સાહેબ છે ને મહારાજશ્રી સમિતિ વાળા આવે કે પેલા ધોળા મંગળિયા વાળા એમ કહીને અમારી રાહ જોઈ રહેતા હોય, એટલે છોકરોને થોડોક આનંદ કરાવી દઈશ. હમણાં જાયણી ગઈ મહારાજશ્રી, ઓગણીસમી સદી, વીસમી ના એકવીસમી, મારા સમાજનું રતન ડોક્ટર બનતો હોય, પણ જાયણી મેં બાપજી મહાકાલીન ભાતીજીને ગણાવે બાપુ. થથરે આવ્યા ઘણા વાંધો નહીં ધૂણવાનું બકા, પણ તમે બાર મહિના તમાકુ બીડી ગુટકો મોમે ઘાલીને મોમે ઘાલીને ધૂણે ભાતી આવેલા. અરે દરેક જઈને ડોક્ટર સાહેબ મેં ઘણી વખત કહું, સાહેબ વાંધો નહીં, ધૂણાવવું જોઈએ, ધૂણવું જોઈએ, પણ ધતિંગ છે. ભાથી દાદો પંદરસો ને અડતાલીસ આવે ને, પંદરસો અડતાલીસ ની સાલે ભાથીજી જન્મેલો કે પંદરસો ને અડતાલીસ ની સાલ મેં ગાયોની વાર આવ્યો ચડ્યો અને આપણે ગામે ગામ મંદિરો બનાયા. જરૂરી છે, હું એમનું અપમાન નથી કરતો. ભાથી દાદાનું કર્મ ગાયોની વારે ચડવાનું હતું. ચોરી મેં ચોથે મંગળ ફેરે તલવાર ધડાક તે નીકળી પડ્યો ગાયોની વારે, પોકાર પડ્યો. હમણે ડોક્ટર સાહેબ પોકાર ઘણો જુદો પડે. આપણા વાળા હાથો મેં બબ્બે તલવારો રાખે, આ તલવારો નિન્ન ભાઈ મહારાજ ઘર મેં ઝઘડા ગાલી આયો આ તલવારો. વોટ્સઅપ સ્ટેટસ પર અમારે પંચાણું કરવા જવાનું, સ્ટેટસ ઇવેન્ટ મેં કેલું એટલે અમે છૂટા થઈ જઈએ. આ તલવારો ભાથી દાદા. મારે એમ કેવું કે તમે જે તલવારો રાખો છો, આ મોબાઈલ એટલે બહુ સારી વસ્તુ છે. આની અંદર સુંદર પ્રકારનું ગાયન, સુંદર પ્રકારનું ભજન, સુંદર પ્રકારનું જાણકારી, આની અંદર આખું વિશ્વ સમાયેલું છે. ચેટ જીટીપી ખોલો, બારમું ધોરણ વધારે પડેલા હોય તો તમારે જે પ્રશ્ન પૂછો, નાનો પોર્યો હમણાં ડોક્ટર સાહેબ જોતલા, હું જોડે બોલે માઇક મેં ડોક્ટર સાહેબ કે જો પેલો છોકરો કેટલો હોશિયાર. કહેવાનો મતલબ આ સારી વસ્તુ છે. પંદરસો અડતાલીસ માં ભાતી દાદા આવી તલવારો, મતલબ કે ખાડાના ધાર લઈને નીકળેલા. આપણા ચોવીસ કલાક તલવાર આપણી જોડે રહી છે, એટલે વિચારજો કઈ ગાયોની વારે ચડવાનું એ. એટલે સુધરજો, જમાનો બદલાયો, લોડે ટીપે થઈ જમીન લાંબી થવાની નથી, વસ્તી વધવાની છે, સંખ્યા વધવાની છે, જમીન ઘટવાની છે. ત્યારે આવા સંત મહાત્માઓ આવીને આપણને અગમ નિગમનું જ્ઞાન પીરસીને ક્યાંથી આયા ક્યાં જવાનું એ બધું જ્ઞાન આપીને આપણને શાંત પાડે છે. પણ સાથે સાથે બીજી પણ ઘટનાઓ ડોક્ટર સાહેબ બનતી હોય છે. અહીંયા એકવીસમી સદીમાં લિક્વિડ કે જે દુકાને હવે વેચાતું થઈ ગયું છે. ગુજરાતમાં તો બંધ છે, છતાં પણ જ્યાં જોઈએ ત્યાં મળે છે. વાંધો નહીં, તમે એ લિક્વિડ જે છે એ હવે ક્વોલિટીફાઈડ નથી, એ વસ્તુ ક્વોલિટી વાળી નથી. તમે મહેરબાની કરીને ધીરે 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 બંધ કરજો, નહીં તો સાઠ વર્ષ સુધી પહોંચવાના, અમે સાઠ સુધી પહોંચ્યા છે, લગભગ નહીં પહોંચાય પછી. એટલે આ વ્યસનથી દૂર રહેજો. મહારાજ એટલું કહે છે કે ચાલ, જૂઠું નહીં બોલતો, દારૂ નહીં પીતો, તાડી નહીં પીતો, આ નહીં કરતો, તે નહીં કરતો, હાથ વ્યસન છોડજો. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, સોમવાર, કેટલા વાર? સાત વાર. પણ આઠમો વાર પણ છે વ્યવહાર. માતા પિતાને પગે લાગજો અને સદગુરુનું ધ્યાન ધરજો. આ તબક્કે વિશેષ ન કહેવું, પણ મારી જેવાના છે ને, આ હમણાં ડોક્ટર સાહેબ ડાયરેક્ટ ધક્કો મારી દીધો. પ્રમુખ સાહેબના અનુમોદન સિવાય મારે ન બોલવું જોઈએ ને. ડોક્ટર સાહેબ કે હવે ગુલસિંહ કાકા કે છે, હવે પાંચ મિનિટ આપેલું, પણ મને ધક્કો માર્યો. ધક્કાની એક વાત કરી દઉં. દ્વારકાનું નામ સાંભળ્યું? દેવ દ્વારિકા વાળો. દ્વારકાની અંદર જઈએ દર્શન કરવા તો એક બીજું બેટ દ્વારકા છે. એ બેટ દ્વારકા દરિયામાં આવેલું છે. અત્યારે તો સુદર્શન પુલ બની ગયો, પણ તે સમયગાળા બે ચાર વર્ષ પહેલા દિવાળી પછી રજાના વેકેશનમાં મને જી આવવાની ઈચ્છા થઈ દ્વારકા. સાહેબ બધા ભેગો નહીં જો, એસટી બેસી જો જામનગરમાં. અને સાહેબ દ્વારકા દર્શન કર્યા પછી બધા કે બેટ દ્વારકા ચાલો. હવે ત્યાં આગબોટમાં બસો જણને બેસવાની કેપેસિટી માત્ર બસો, અને દિવાળીનું વેકેશન હોય એટલે બસો ની જગ્યાએ ચારસો. આગબોટમાં બેસી ગયા અમે, રૂડું ચાલ્યું, બધા પોકારો પાડે ને મેં સાઈડ પર શાંતિથી ઉભો હતો સાહેબ. હવે તે વેકેશન સમયગાળામાં બાળકો પણ વધારે હોય, ધક્કા મૂકીને એક છોરું દરિયામાં તૂટી પડ્યું. મને ધક્કા ભેગો કયો ધકેલી દીધો, મેં તૂટી પડી સાહેબ. એ છોરું મને પગે ટીંગાઈ ગયું, મેં લટકી ગયો. પેલે છોકરો બચવા માટે મને પગે પકડી લીધો, મેં ધીરે ધીરે બધો બહાર આવતો રહ્યો. અને કે બધા લોકો કાગબોટ વાળા કે ચાલો પાછી વાળો. આ કાકાએ બાળકને બચાવવા માટે આટલી ઉંમરે દરિયામાં ભૂસકો મારી, એમનું બહુમાન કરવું જોઈએ. સાહેબ પાછું વાળ્યું. કલેક્ટર આયા, મામલતદાર આયા, ડીએસપી આયા, એસપી આયા, આપણું તો બહુમાન થયું. આવો સ્ટેજ બનાવ્યો, ખુરશીએ બેહાડ દીધો મને, હાર તોરા કર્યા. કલેક્ટર સાહેબે મને બહુમાન કર્યું કે આટલી ઉંમરે કાકા એક બાળકને બચાવવા મેં દરિયામાં ભૂસકો મારીને બાળકને બચાવ્યું, માટે આપણે યુવાનોએ પ્રેરણા લેવી જોઈએ. બધા બોલી રહ્યા, છેલ્લે મને કીધું કે આટલું બધું કરવાથી કાકાને આપણે બે શબ્દ બોલવાની તક આપીશું, એટલે ભૂંગળું હાલ દીધું. મને દેખતા થથરાવતલું બોળે બોળે બચ્યો. માય કાલ દે તું મારે એક વાત નહીં કે બે વાત નહીં કે મને ધક્કો થઈ આવ્યો મારેલો. એટલે આવી રીતે ધક્કા માર દઈને બોલતા ઉભા કરી દે, અહીંયા થથરાવે. એટલે હંમેશા ધક્કો મારતા પહેલા પણ વિચારજો. ધક્કા ઘણી પ્રકારના હોય. સદગુરુ મહારાજ હમણાં પીઠ થાપડીને ધક્કો આલ દે છે, સાહેબ જીવન પાર પડી જશે. ધન્યવાદ છે, મને આપ શાંતિથી સાંભળ્યો. વિશેષ વાતો ન કરતા ડોક્ટર સાહેબ જોડે બીજા કાર્યક્રમ પણ ભજવવાનું છે. દરેકને મારી એક બે હાથ જોડીને વિનંતી, નવું વર્ષ શુભદાયી, ફળદાયી, ઉત્તમ નીવડે. ચૂંટણીઓ પાંચ પાંચ વર્ષે આવતી રહેશે. પ્રપંચ બનો, સરપંચ બનો, એમપી બનો, જે બનો એ બનો, પણ પેલા પોતે હૃદયથી, દિલથી મા બાપના પુત્ર બનજો, સદગુરુના શિષ્ય બનજો, ગામના નાગરિક બનજો. બાકી તાણા તાણ કરીને થાકી જશો. અતિ ઘણું ના તાણીએ તાણીએ તૂટી જાય, તૂટ્યા પછી સાંધવા જઈએ તો વચમાં ગાંઠ પડી જાય, એ કોઈ તાણ ઉકલે નહીં. એટલે હળી મળી રહેજો. જય સદગુરુ.